મોડા ઉતરે. આ લો પબ્લિક, આ સોદીના કોણે ઉતરે લોડે?
તે તે ભોસડીને.
આ મોડા ઉતરે.
ભાઈ જલ્દી, ભાઈ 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 ભાઈ, એ લોડા દાયા એની માસીનો નેટ સાઈડ ભૂરા. આવજે આવજે આવજે, ભાઈ જલ્દી.
ઘડીક રે, એ બે એ પાડી દીધા, રાગે પાડી દીધા છે. એટલે ઘડીક રે ને
અરે લોડા હું રાગે પડી ગયો અહીંયા.
એક સામે લાભ લેશે, દેખાય છે.
ભાઈ રિવાય કરો ભાઈ. હાલો આને એકને રાગે પડી દીધો ભાઈ. એ હા લોડા અંદર જા જલ્દી,
આ ઢગલો બંધા છે ભોસડી મેં.
ભાઈ જલ્દી ભાઈ. અને બંધ રહ્યો તો પાછો આવજે, પાછો આવજે.
આવા દેને
તો એક સાઈડમાં રહ્યો.
બોલ છે, બંધ તો થા.
મારે તને ઇન્સ્ટ્રક્શન આપતો ને ભાઈ.
ગાયણ મરમણા ઘડીક બંધ કરવાનું હતું. મને રાગે પાડી દીધો. એટલે કેવું રમી જતો, બોલ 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 બોલ. મને લંડ ભાઈ કોઈ દેખાતો નહોતો.
કેન્સર મારે શોધીને એટલે એક ડાબી બાજુ હતા
મેં તને કીધું તું શોધીને મારે હારે ઉતરી જતું પનોતી જો ભોશ મારીને
તો હાલ જ નહીં લોડા. મારે એકાદો સપોર્ટર જો ભાણો નથી મારા,
લે, તારો ભાણાનો લઈ આવીએ ને ઘેરે જઈને ભોસડીને મારો ભાણો જોયો.
ભાણો મને કવર આપે ભાઈ.
શું મેં એ બધા બંદાને હરખાઈને ડેમેજ આપ્યા હતા, નોક કર્યા હતા, તું શોધીનો ગોળ ગોળ ફરે છે.
હું ગોળ કાપડું કરતો.
ગનમાં તો ઉતરે ને લોડા.
અરે ગણ હોય છે ને શોધીના તે ઉતારે તો એવી રીતે પહોંચડી
વાહ, આ તો ડિસ્કનેક્ટ થઈને હાથે ઉતરો ભાઈ બન.
લોડા.
શોધીનો બધું કરી તો તું હું ગાંડ મરી અંદર આવીને ખાલી તેલ લગાડી
અરે ભાઈ તારા મારો વહીવટ નહીં કરવાનો લોડા. મારે હું કરવો નહીં હું જોય ભાઈ.
રાગે પડી જાય શોધીને ધંધો આવે છે બહોળો. એમાં એવું છે ગાઈસ, ઓલા નબળા દીવાળા છે ને જેટલા પણ હતા, કેટલા 4 જણા છે અત્યારે. અરે હવે 4 જણા કોણ છે એ હાથે સમજી દો, મારે નામ ન લેવો પડે. એકે તો એનું કરી નાખ્યું, 5 હતા એમાંથી એક તો ભાઈ રાગે પડી ગયો, એણે એનું ઊભું કરી નાખ્યું સામ્રાજ્ય. ઓલા 4 વિદ્યા છે એ ગામના દાહોલા કરે અત્યારે, એમાંથી 3 દાહોલા કરે છે અને એક ભણવાનું ખોટું નાટક કરે છે. એ ઘરે સોદું બનાવે છે, ઘરે એમ કહે છે કે હું ભણવા જાઉં છું, અહીંયા ઇન્ટરવ્યુ પડે છે. એટલે મારે એને ખાલી કેવું કે ભાઈ તું ગાયણ મરે ભાઈ,
સો તો બનાના ધંધા તમારા વહીને કીધી ભાઈ.
હા તારે જે કરવું એ કર, જો તું કંઈક કરી તો તું કઈ મને દઈ જવાનો નથી, અને નહીં કર તો મારે કઈ ઘટી જવાનું નથી.
નહીં કે તમારી ભાઈ લઈ નથી જવાનો અને કરી તો મને કઈ લઈ નથી જવાનો, પણ હું દઈ દે ભાઈ ગમે.
હા તો તું સમજ થોડુંક ભાઈબંધ, સમજે? ખોટો અમારે તને આપી દેવો અને તું લઈ લે પાછો તો એ પાછું ખોટું કહેવાય ભાઈબંધ. થોડુંક સમજો તમે યાર, પરિસ્થિતિ હોય. કોણ આવ્યો છે અમારી પાસે ભોસડી મેરીનો?
મને કાંઈ ખબર નથી, હું તારી પાસે નથી.
આ ભાઈબંધ મને રાગે પડવા વગર આવો છે ભાઈ.
ક્યાં છે?
આ બંદા છે આગળ આવો, તમે ક્યાં છો?
આ બધું પાછળ છે. ક્યાં છો તું?
લાલ આવ્યું?
હું અહીંયા છું બ્લુ ઝોનમાં ભડવા. ઘડીક જીવતા તારું હાંસવી લઈએ ને મરી જાય આપણે. એટલે આવું ત્રીજાનું વેસ્ટ મળી ગયું છે.
<laughs> ઓલા બે થયેલા ઓલા લગન રાગે પાડી દીધો. લોડા મને મારો આવતો તો ભાગી જાય હતી.
કાવતરો થઈ ગયો બિચારા કરે.
ભાઈ ગયો હું અહીંથી, મને ભાળી ગયો, મને મારવા આવતો હતો. 16 વચ્ચે સ્કોડ હતો.
ઓહો હો,
તમારા બાપને ગુજરાતના બે બંદા અંદર છે સ્કોડમાં, એ તો જો ભોસડીનો પી પીને ધોડ્યા આવો છો ગાન મરામણો.
હા તો બોટિયા છે. હું તો હારો છું ને ભાઈ, હું તો પ્રો છું ને ભાઈ.
હા ભાઈ એટલે જ ને મારો એનો મારો.
સર આપણો હાસો હાસો હાસો
હા ભાઈ તું હાસો પી પીને કરવા ભવાડા છે. એમાં એવું છે ગાઈઝ, અત્યારના દિવસમાં છે ને માણસોથી હાસુ સહન નથી થતું, સમજે
નો થઈને માય જવા દેવાના માણસોને ભાઈ.
ભાઈ? એમ વાત નથી જયું ભાઈ, સમજે? બે હાચી સલાહ આપી દઈએ ત્યાં ભોસડીનો લાગી આવે છે. અને કીધું આપણે હાસુ તો એને ખબર છે આપણે હાસુ કીધું છે, તો પણ હું ગાઈડમાં હવા છે કે સમજાતું નથી.
એ તમારી હાસુ જોઈ તમારો વાંધો છે ને ભાઈ, કહેવાતું જ નથી તમારે. તમને પૂછ્યું થાય ને
ભાઈ પૂછે આપણા ભાઈબંધને આપણે રસ્તો દેખાડવાની આપણી ફરજ છે ને કલેજા.
એ જોઈ લે ભાઈ લીધે ભાઈ. તમારે હું લોકો ગોદા ગણવાના
હું તો ઘણું ભાઈ, અને હા ભળવું પડશે ભાઈ, મને જે બોલાવશે ને હાસુ તો હા ભળવું જ પડશે. મને કયો હાસુ?
એ એનું કરતા જ હતા. તમે ઓલા એની હળી કરી ભોસડી
હા અમે અમારું કરતા તો ગેડ ભરાવતા હતા ભોસડીનો ઓટલે બેઠા બેઠા સુધી.
એ ભીખું માંગે, તમારે ક્યાં ગોદા ગણવા છે?
પણ તમારી ભાઈબંધી વીકમાં નહીં જતી એમ ને,
એનું જોઈ લે ભાઈ.
એનું કરતા હતા એમ.
જો બંધો આવ્યો,
હેડ છો લાલ માર્યો છે એટલે
નાયક છે બંધો. હાલે ડાઉન.
હા કલેજા કઈ કિલ સોરી જો હતું
હા મારો આ કિલ ચોરી ગયો ભડવા. આનથી કેટલું માર્યું ખબર છે ને?
એમ ટન પડી તારી રાગે પડી જાય લે લે.
લે આવો.
હું મારું કરતો તો અહીંયા તારે શાળા કરવાની જરૂર નથી, હું રમી જાત હમણાં.
અરે હడ్ડી જાવ ગમે નહીં ખબર હોય તને.
ત્યાં તમ તો ખુલ્લામાં આવ્યો નથી, ભોસડીનો મોન્ટી ભાઈના હાથે લાલ થયો નથી. ત્યાં તો ડ્રોપ પડતો લાગે.
ભાઈ હતા ને પાછળ એટલે ભાઈ ફેર પડે થોડો, સમજ્યા?
એ ઊંટડા વાળા નીચે જાઓ ઊંટ.
હું ઢાંકવાનું કઈ રીતે
હાકા એમ નથી, એમ વસ્તુ મળે ભોસડી મારે તો હાંકવું છે.
એમ નહીં, તીતી ઘોડો ખાવો તો
આપણે ઓલા પબજી ઘોડા હાથી ઘોડા નહીં થતા એ બધા એમને હાથી વાંધો નહીં, હાથી આવે હું વાંધો ના નથી પડતો, હાથી હોય જો પણ હારો હાથી ઉડતો હોય એ કઈ રીતનું હતું?
હા એમ એ ઉડે ભાઈ.
હાથી ઉડે કઈ રીતે?
એ રેડ બુલ પી જાય.
હે
Red Bull gives you wing.
એક રેડ બુલ ગીફ્ટ you wing.
હા
અમે અમારી રીતે હાથી સોડા પીતા હતા, તમે ખોટા અમને રેડ બુલમાં લાવ્યા.
રેડ બુલ માં તમારે ઓલું પી લેવું પાછું,
અમુક માણસોને ગાઈસ બહુ વધારે પડતા હાશવી લ્યો ને તેના ગજા ફાટી જાય એમ.
સ્ટિંગ પી લેવી તમારે. સ્ટિંગ
આ ઓલા જેવું છે બકરીને હું ખવડાવું ભાઈ,
બકરીને ટોપરાને કોળ ન વાદે, લીંડીયું ન થાય, સાડા થઈ જાય ખાતા ખાતા.
રીંડીઓ નો થાય ઝાડા થઈ જાય એમ. આ બધી બકરીઓને ઝાડા થઈ જાય બહુ હાશવો ને એમાં. એટલે અમે તો ભાઈ હાચી સલાહ આપી હતી ભાઈ, લેવી કે ન લેવી તમારી ઉપર છે ભોસડીનો.
એ તમારો વાંધો, તમે આજે સલાહ આપી નહીં વડીલ.
હા
ચોથાનો વેસ્ટ આવી ગયો.
શોધીને તમે
આ એસઓડી વાય પડી લઈ લે.
હા જય ભાઈ લબ્યો દેવરો બાકી હાલ હાલ
કેમ પણ દેખાડી ને, દેખાડી ને.
દેખડ્યો દે ભાઈ બાકી
જો આગળ આગળ લીવે કરે.
બંધો
ક્યાં જઈ મને
તારી માના જદનારા વંટે મળી લે. બીજો બંધો
મહિનો કે
હું મારું છું જય ભાઈ વંટે રાગે પડી ગયા. એ અર્ચુનો જય ભાઈ અર્ચુનો ઉવા
તાર પાસે
જો ખોલો ઉભો રહ્યો. વંટા વાળ જ કરી હો. કોઈ બંધો છે?
હા, આગળ આગળમાં ઓલા રેજો 2 મિનિટ.
રેવજો રેવજો રેવજો, એ રીવે કરી આવશે ઓલા. હાલો તો 800 નો ખોલ નાખી જાય આવી.
આય ભાઈ બસ લે, આ બંધો છે એક. તું લૂંટી ના, લૂંટી ના ભાઈ, મારે કઈ જોતું નથી.
રિવાય તો કહી દો ઓલા ને, રિવાય તો કહી દો ઓલા ને.
ના ના, તો આય પછી બધું.
બે આપણા હારા પ્લેયર્સ હોય.
લે,
માઇક ઓન કરીને કયો તો કે ભોસડીના વાયરે વગર રિવાય નહીં કરવા થતા તમારી મના જદ ના રહે કે.
hello bro, hello hello bro, hello bro, hello. अरे माँ चुदामणे बोलो मुन्ना रिवाई नहीं करूंगा तुम्हारी बहन का।
<laughs> કેવા વન ટેપ સાહેબ હો તમે.
વન ટેપ તો હું માતો તો ભાઈ.
હા, એ લૂંટ પડી છે જબરી. ટોકન પડ્યા, ટોકન લઈ લે ને પેલા.
હવે આપણે કાંઈ જોતો નથી. એમ ટાઈમ થઈ ગઈ ત્રીજાની મેક્સ. હવે ભવાડા થાય ભાઈ, હવે ભવાડા થાય,
ભાઈ કોકના પ્રસંગમાં તમે ભવડા કરતા હારા ન લાગો છે ભાઈ, સમજો જરા તમે તો સમજો.
હવે થાય ભાઈ ભવાડા. મારે કોઈનું સમજવા નથી ભાઈ. મારા પ્રસંગમાં ભવાડા કરે એટલે મારે બધા બધા પ્રસંગમાં ભવાડા કરવાના છે.
ભોસડીના ગમે ત્યાં પી જવાનું છે કે શોધ મેરીનો ચીપ જોતી છે ચીપ.
હે ના ના, હવે છે. પેલા કીધો તો બકા
હાલો હાલો આપણે એરિયો બદલી. હાલો અહીંયા કોઈ બંધા જ નથી, મારા બંધા જોઈતા જ છે.
સોદીના ગાઈડ પડી બંધ આવે છે ખબર ને પછી
શોધીને આ બધા બંધા મેં જ મારા લાલા લેટ કિલ મારું સોરી ગયો ભાઈ તું.
હાલકી નો તને પડવા.
હા હુકમ બોકમ એક્સ્ટ્રા સ્કિલ પડી હોય તો મને કહેજે. આ બધું ડ્રોપ પડ્યા, ડ્રોપ પડ્યા.
ઓલા એક્સ્ટ્રા એડો પછી સમન એડ્રો એમાં કઈ હાદી ગન હોય, એમાં કઈ બીજું કઈ કાઢી લેવાનું હોય
હા હા ભાઈ ઢગલો પડ્યો. અરે સોજા આમ જ વસ્તુ હારી હોય તને શું ખબર પડે?
ન હોય, હાદી ગન હોય.
તું ભોસડીને પી ગયો એટલે તને કાંઈ જાજી ભાન ન હોય. તું અહીંયા મારે હારે હું કવિ કઈ ખાલી
ઓછડીના સાનો મનો રેને લઈ લે, લે મારી મોટી ગન એસોડી હોય મેં દેવરે હમણાં ખબર ને ભૂલી ગયો પડવા.
લે તો કા શોધીને કઈ તારે તે થોડા પૈસા ખર્ચે તને કઈ ડ્રોપ તો તારી પેલા ડ્રોપ હું ચાર્જ કરતો હતો અહીંયા.
હું લઈ લેત ને ધારે તો હું લઈ લેત ને, પણ મેં લીધી નહીં.
તને આવડે લંડ ભાઈ તે તું લઈ લે.
ક્યાં ગોદાગણમાં છે
તને મારે લોડા રમતા આવડે છે, તને મારે જાજી ખબર પડે છે. અમે અમારું કરતા જ હતા અહીંયા, ડ્રોપ ચાર્જ કરતો જ તો હું.
મને ભાઈ ખબર ન પડે ભાઈ, ન કરે ને ભાઈ. મેં કીધું તને, મેં કીધું તું તને ભાઈ
તને કોઈ ગેન હળી કરવાનું નથી કીધી. એલા હળીની વાત નથી, મેં જે કીધું એક એક શબ્દ હાસા થતા. ભોસડી ના હો. તમારા શોધીને લાગવાની ગણતરી હતી રેડી તો તમારા ધોડાય ને. હે ભાઈ
એ ભાઈ અમે જોઈ લે ભાઈ, તારે હું લેવાના ખોદા ગણવા કોકનો વિચાર.
બધા અમારા ભાઈ બધો જેવા ન હોય કે અઠવાડિયામાં તૈયારી કરે છે ગ્રાઉન્ડ થઈ જાય. હું કેવું થયું ભાઈ, 19.5માં હો ગાય.
એ તો ભાઈ માણા અલગ હોય એ બધા.
સમજાય? એ વિચાર કરો કેવો માણસ હશે. 19.5માં ગ્રાઉન્ડ કર્યું એ ખાલી અઠવાડિયાની તૈયારીમાં. અને ભોસડીના મહિના મહિના દીધા ગામને ખાલી શોધ બનાવતા હતા ને એ બધાને કોઈને ગ્રાઉન્ડ જ ન હતું. હું કામ ન હતું, તૈયારી કરતા જ નહોતા. અહીંયા હવે ગ્રાઉન્ડ જઈને ખોદા ગણે બોલો હા બોલો હેલા એ ઘેર બરાબર તું તારું કામ કરીને ભાઈ,
હા, કોઈક રિક્ષા લઈને એવું ભોસડીનું આપણે
અમે અમારું કરતા. તું લંડ તું કઈ કરતો જ નહોતો ભાઈ, એટલે અમારે કેવું પડ્યું. તું કઈ કરતો જ ને તો અમારે કેવું ન પડે. અને અમે તને કીધું ને તને બળવાયું ને એનો મતલબ અમે હાસું કીધું. હું કેવું છે
એ વાત તો બરોબર છે.
તમને કહો કે લોડો કીધો, તમે લોડા હો ત્યારે તમને ખોટું લાગે ને. આ તો ઓલે જેવું છે, ટોળામાં જોરથી મેં રાઈડ નાખી, લોડા હો જણે સામું જોયું હોય હો લોડા છે. એટલે ભોસડીને ઓઢી હું લ્યો છો અને તમે ઓઢ્યું ને એનો મતલબ એમ છે કે એ વાત હાચી છે. અમારે બધા આવા જ છે ભોસડીના.
અમે સિગરેટો નહીં પીતા.
લે સિગરેટ પીધી હતી, પી પીને પૈસા બગાડવા છે, ઘરેથી સોદું બનાવી સિગરેટ પીને બધાને રવલું કરવું છે અને પાછા આપણી સામું પગતા થાય એમ. એટલે તારા હારા હાટું જ કીધું તું, પાછો કે તારે અમારું હારું નહીં જોવું. અરે તો ગાયડ મરે ભાઈ, અમે કેવું તે ભાઈ.
પાછો એરિયા બંધ હતો બેઠો. એ વડે
હા, અને તારે ઓઢવાનું નહીં ભાઈ, તારે પીવું હોય પી, અમારા પૈસાની ક્યાં પીશો?
સલામો પીવો, સલામો સલામો પીવો, સલામો.
અમારે તેમ થાય શોધી ના હે. અરે મારો આ સગળો ને શોધી ના રાગે પડી જાવ, જો લઈ લે લોડો લઈ લે. તમારે પીવી છે તો ખુદના પૈસા પીવો ને, ભોસડીનો ઘરવાળાના પૈસા હું કેમ લેવો લોડાવ?
અરે ક્યાં દેવા પણ એના ભણવા.
અરે ઘરેથી એમ કે ભાઈ પૈસા લો આપણે ભાઈ સોડા પીવા છે, સોડાનું બાનું બનાવે, સોડાનું બાનું દે ને 15 15 20 20 રૂપિયા લે ભોસડીના, પછી બહાર જઈને શોધીને એડવાન્સ પીવે.
એડવાન્સ પીવી પછી એડવાન્સ થાવું છે ભોસડીનો ને પીવી.
હા, એડવાન્સ માણસ થતા સમજ્યા, હવે તો પીવાય મીંડા. એ ગાડી ગાડી છે, ગાડી ગાડી ઉતરો ઉતરો.
વેચો ક્યાં ક્યાં છે, કઈ જગ્યાએ છે? ભાગી ભાગી ગાડી ભાગી.
એ ગાડી હળગઈ, ભૂંડી હળગઈ મેં આયા તો છે.
હા બાજુ આવી.
બીજી ગાડી આવી, બીજી ગાડી આવી, પથરા ચડી જા.
બે છે, બે છે, બે છે ભાઈ.
આવો દે, આવો દે, રાગો દે, રાગે પડ દે. હું ત્રણ ત્રણ ગાડીઓ છે. તે ભાઈ અહીંથી સટકવું પડશે,
ઓ યાર મારો ભાઈ ભૂંડો
તે ભાઈ અહીંથી ભાગવું પડશે. આવો ને,
આયા તું ભલા.
આવી આવો, ભાગો ત્યાંથી, ભાગો. લોચ પર નાખી દીધું છે, ભાગો ત્યાંથી. હલવાઈ જવું ત્યાં. ભૈયા ભૈયા આ બાજુ ફટાફટ આવો.
હા
ત્યાં ટાઈમમાં વોચ મૂકી દેજો.
ફટાફટી હાલે મૂકતો
ઓલા માસ ઓલા બે પાછા રાગે પડી જાય.
માય મરી જા ભોસડી કેટલી વખત રિવાય કરવા સુધી
તમારા તમારા સિગરેટો પીવો, તમે તમારે એસિડ પીવો ને ભોસડીનો ગેડ મરો. મારા કેટલા ટકા ભાઈ? આ તો અમને તમારા પરિવારની દયા આવે ભડવો. તારે અમારા ઘરનું નહીં જોવાનું, તારે અમારા ખોદા નહીં ગણવા.
આ બાજુ
અરે તું ભાઈ ગાયડ મરે ભાઈ.
એવું ન આવે સદીના અહીંયા હમણાં દાઈ જાય
આ ગયા કાળિયા, ઘરમાં રે, ઘરમાં રે, ઘરમાં રે, રેસ્ટ કરવા દઉં છું. એટલે
અમને ઓલો રાગે પડતી ભોસડી મને
છેલ્લા જો લગી વેટ કરજે, ઓગણી બંધા છે મારી બાજુ રહી છે એટલે મને કવર આપી. છેલ્લા રે ને ઘડીક, છેલ્લા રે ઘડીક, હું મારી લે ને. તું ઘરની અંદર વહી રહી છેલ્લા લાલ ઉતર પે ક્યાંથી પડી?
સાઈડમાંથી પડી.
તું ઘડીક રે ને, ઘડીક ઊભો રહી જા. જો લાલ એ કા છે બંધો અંદર બહાર વી, બહાર વી, કવર આપી કુ બહાર વી બંધ અંદર રે, અંદર રે, વૈયા બાજુ પાછળ એટલે કહેતો આપ્યા વૈયા બધું માઇન્ડ નહીં ને એક વાત વૈયા બધું.
આય આય કવર દઈ થોડોક અંદર કવર મેં મેચર.
જો એકને રાગે પાડી દીધો, તને મારતો તો ને.
અરે તારી મશીના પડવા છે છે
મેડિકલ છે કે આપું તો અહીંયાથી હલતો ને લોડા. હવે અજય ગયો, અજયના રાગા પાડી દીધો.
એક આ બાજુ માથો તો લોડો.
ડાઈ બાજુ છે ને એને રાગા પાડી દીધો.
હા
એ જો વચ્ચે પડ્યો આમ જમણી બાજુ. એ નાથી ના કોઈ નથી,
તો
એને રાગા પાડી દીધો, થોડે આવતો હતી. હવે તું ઘડી ઘરની અંદર રહે, સાયલેન્સ હું પાડી દે બધે.
સાયલેન્સર મારી પાસે છે.
તો ઘરની અંદર રહે ને પણ ભાઈ એમ જ રહેજે, સાઈડમાંથી માય. ઓલો આગળનો એરિયો છે ને આપણે 240માં ત્યાં બંધો છે. પાછા કમ્પિટિશન કરે એમ, હું એટલી પી જાઉં, હું એટલી પી જાઉં. મારો લોડાનું કમ્પિટિશન કરો ને, હું એટલો લઈ લઉં, એટલો લઈ લઉં, આખો લઈ લો, અડધો લઈ લો.
અડધો લઈ લો, નાખો લઈ લો. હા કિલ સોરી ગયા વડીલ તમે
ભોસડીનો બંધો છે. હવે આ તે મારું સોર્યું.
એ તો યાર જૈસી કરની વૈસી બની.
ક્યારેક મારા લોડાનું કમ્પિટિશન કરો કે એટલો લઈ લો, એટલો લઈ લો, સારે ભેગા મળીને કરો. હું આવી તમ તાર મને ફોન કરી ગયો.
હા
કાળિયા ક્યાંથી પડી? પાછળથી
સાઈડમાં સાઈડમાં સાઈડમાં. હા સોલા ઓલા ઘરે ઘરે હું જે ઘરે હતો કે નહીં
હાલી રાગે પડી ગયો. ત્રણ એસડી મારો ગ્લુઅલ પાડી પેલા પાડ દો ભોસડી તને.
ઓ એમ પણ મને ગ્લુવાલ પડતા આવડી ગયો ભાઈ બધા.
હા જોઈ શીખી ગયા હો.
હું રાગે પડી ગયો ને ધીમે ધીમે.
સબ ડેમેજ છે.
ક્યાં છે? એક પથ્થરની ઉપર છે.
લોન્ચ નાખો ને
ક્યાં? વ્હાઈટ ગ્લુવાલ છે ને?
ઘરની અંદર વહી રેવજો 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 રેવજો, અંદર વહી આવો, અંદર વહી આવો તમે.
આ 52 હેડ પડ્યું, 52 ડેમેજ પડ્યું.
જમણી બાજુ વાળાનો સોઈ હાલો લોલ ફોડજો જો હાલો
હજી કાંઈ મારે છે
હાલ આપણી જ બુયા હો.
ઝોનમાં. એ ભાઈ ભાઈ મારે.
એ ઓલી બાજુ પડી. તારી મારા સદનારાયણ કે આવા ભૂંડું કોણ મારતું હશે? ન્યાનો જાતો ન્યાનો જાતો, મારી પાસે લોન્ચ પડશે. તારી પાસે લોન્ચર લોન્ચ પેડ
હા લગભગ છે, લગભગ છે.
નીકળો મારો.
નથી હો ભાઈ.
ભાગો ભાગો ભાગો. ડાઈ બાજુથી હેઠે થાય, હેઠેથી પથ્થર બાજુ, પથ્થર બાજુથી. જો ડાઈ બાજુ બંદો ભાગે છે.
ભલે ભાગતો ઘડીક ઝોનમાં આવે પેલા,
આયરે આયરે આય ઝોન છે ત્યાં આવી આયરે.
નકર કોક રાગે પડ દે આપણને.
અરે મારો લંડ કોણ ગોળી શાળા કરે માદાર ચો. જો ડાઈ બાજુ પાણીનો પુલ છે ને એનો ઓલી પાછળ બંધો છે, સમજાય છે?
હા આ ઓલો નથી પડતો અહીંયા.
જો ગ્લુ નાખી, જો આગળ વધે, આગળ પડ
કઈ ગ્લો? હા રહ્યો પડો.
જો આલી. હવે આગળ આગળ જો આ એ ખડમાં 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 હાલજે, ખડમાં હાલજે. જો આપણી બાજુ છે, અહીંયા બેઠો રહે, હલતો નહીં.
આ ઓલો લે મેડિકેટ ને જોતો
તું મારી પાછળ રે, હું ઓલી બાજુ જાઉં છું. તું અહીંયા રહી જાય એ બાજુ.
એટલે હું આવું. અરે
ના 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 ના, એ બાજુ રે, એ બાજુ રે, અહીંયા નહીં જવું.
એકલા ક્યાંય નથી ભાઈ અત્યારે
આ સ્કેનર કોને નાખ્યું બાજુ?
આપણને કાંઈ ખબર નથી.
માદર ચોદ હોશણીના બુયા કરવાની મોન્ટી ભાઈને. સ્કેનર બેનરના શાળા નો કરતા કોઈ.
આ વખતે અડી જવાનું ભાઈ, મળી જવું.
આ તું ગોળી લૂંટે છે કોણ છો
હા મેં જ નાખ્યું સો બંધો ભર્યો.
ક્યાં? એક આગળ વધે છે જમણી બાજુથી. જો પછી આખી સ્કોડ આવે.
ઉપર સ્કોડ વાળા દે છે.
હા, એ ડેમેજ, એક ડેમેજ છે.
જો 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 જો, ખતમ છે. સનડા બોલાવી, ઈ બોલાવો સનડા. જો સનડો લીધો. કવર મારી છે, છેલ્લે છેલ્લે કવર મારી છે. આયા ઉતરશે, તૈયારી છે.
પાછો દેખાવ, પાછો દેખાવ.
એનો વાંધો નહીં, એનો વાંધો નહીં. બ્લુ ફોન નાખ તેની. અડી અડી અડી, રેજે રેજે, કવર મારે, કવર મારે, કવર મારે. એનો ઓલા મારી લીધો છે.
બે જણા આવો ભાઈ બંધ.
બે જણા છે અહીંયા, હામાં છે. એટલે મારી પાસે ગ્રેનેડ છે.
નાખ ને નાખ.
અને ઝોન આયા છે, રેજે. જોજે, તૈયાર રહી, તું તૈયાર રહેજે. તું ખાલી ખુલ્લામાં ન હતો. નાખો દે, નાખો દે ને.
હાલ છોકરી ડેમેજ, છોકરી ડેમેજ, છોકરી ડેમેજ.
કવર આપજે, કવર આપજે ખાલી પાછળથી.
હાલ હાલ હાલ, બે બહાર કરી જવા.
અલે બાજા બાજા, તું શું કરે છો?
હા, ન્યા આવ્યો, ન્યા આવ્યો. રેજે રેજે, એક રહી એક રહી, મેડિકલ નથી મારો.
જો એક એક ને દઈ દીધો છે. જબે હું ડેમેજ છું, જબે હું ડેમેજ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, જબે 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 ઉભા રહ્યો.
હા, હું તને રાગે પાડ દો રે ભાઈ બા.
મારે પાડો પડ્યો ભોસડીને રાગે પાડતો વળે હમણાં દવરે દે.
ક્યાં પણ ભોસડી ના પાડી દો રાગે.
એ ભેંસ હતા બે હા મારી બાજુ મીડે તો કુ તો ગોળી હું કેમ ફોડતા હતા?
એ બે ભેરો હતા. હે, એ મારો આટો લલસા આટો.
આપણે લલસાવા એ લગા બે બે ઓલા છે. જો કેવી ટાટા જેવા આપણે તોય નો થઈ ગયા ક્યાં ગાંડો ફાડ નાખી છે ગાઈસ.
અડી જાવ અડી.
જોરદાર ગેમ પ્લે રહ્યું છે, મજા આવે છે. આજનું ગેમ પ્લે રહ્યું છે બહુ જોરદાર. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો અને બને રહો ચેનલની અંદર ઢીલા.